સુરતમાં નાતાલ પર્વની ઉજવણી જોવા મળી હતી. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવની યાદમાં ઉજવાય છે નાતાલ પર્વ. સુરતના નાનપુરામાં આવેલા ચર્ચ ખાતે ખ્રિસ્તી લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. ખ્રિસ્તીઓ માટે આજે નવું વર્ષ. ચર્ચમાં કેન્ડલ સળગાવી પ્રભુ ઈસુને યાદ કરી ખ્રિસ્તીઓને નાતાલ પર્વની ઉજવણી કરી હતી. સુરતમાં નાતાલ પર્વની ઉજવણી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવની યાદમાં ઉજવાય છે નાતાલ પર્વ. સુરતના નાનપુરામાં આવેલ ચર્ચ ખાતે ખ્રિસ્તી લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. ખ્રિસ્તીઓ માટે આજે નવું વર્ષ છે. ચર્ચમાં કેન્ડલ સળગાવી પ્રભુ ઈસુને યાદ કરી ખ્રિસ્તીઓએ નાતાલ પર્વની ઉજવણી કરી છે. ચર્ચમાં પ્રભુ ઈસુના જન્મોત્સવની ઝાંખી બનાવવામાં આવી હતી. ચર્ચમાં વહેલી સવારે પ્રાર્થનાઓ સાથે ભક્તિમય મહિલાઓ અને ખ્રિસ્તીઓએ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
ओके, आपका नाम क्या है?
मेरा नाम नताशा है।
आप कहाँ से आते?
मैं अडाजन surat में रहती हूँ।
आज कौन सा दिन मनाए और क्यों मनाते हो? क्रिसमस मतलब क्या? क्रिसमस का मतलब क्या?
आज मैरी क्रिसमस है। बेसिकली ये हमारा चर्च है, Our Lady of Mount Carmel Church, and ये हर ईयर 25 दिसंबर को मनाया जाता है। आज जीसस क्राइस्ट का बर्थ हुआ था, वो बॉर्न हुए थे इस दुनिया में, तो इसी को हम सेलिब्रेट करते हैं in a very grand way.
कितने दिन मनाने वाले?
हम एक दिन 25 दिसंबर को।
क्या क्या इसमें क्या क्या करते
सो इसमें हम चर्च आते हैं, हमारे फैमिली के साथ ये टाइम स्पेंड करते हैं और याद करते हैं जीसस को जिनका बर्थ आज हुआ था। और इसे एक बहुत बड़ी तरीके से सेलिब्रेट करते हैं क्योंकि हर पर्सन का बर्थडे इंपॉर्टेंट है, तो जो गॉड जो हमें इस दुनिया में लेके आए, आज उनका बर्थडे है, तो इसलिए it's a even bigger day for us.
हैं? आने वाले पीढ़ी को क्या मैसेज?
आने वाली पीढ़ी को यही मैसेज है कि इमैनुअल, इमैनुअल आप देखोगे ना, जब आप चर्च में आते हो, हर जगह आप देखोगे इमैनुअल, तो इसका एक ही अर्थ होता है गॉड is with us. तो आप कहीं भी हो, किसी भी पार्ट ऑफ the world में, आपको एक ही बात याद रखना है कि गॉड is with us.
कितने सालों से आप आते हो?
ये चर्च में लास्ट 30 इयर्स से आ रही हूँ।
कहाँ से आते हो?
अडाजन से, यस, अडाजन surat.
आपका नाम?
हाँ, मेरा नाम फादर जोसेफ है। ये माउंट कार्मल चर्च नानपुरा surat का सभा पुरोहित और इस साल हम लोग क्रिसमस मना रहे हैं। इस साल हम यह क्रिब आप देख रहे हैं, ये हमारे जो माउंट कार्मल परिवार के आदिवासी भाई बहनों ने बनाया है। उनकी संस्कृति की झलक हमें यह क्रिब में आप देख सकते हो। વાલા બહેનો બહેનો, આજે નાતાલના શુભ અવસર પર બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવતા મને ઘણો આનંદ થાય છે કે આ ગભાન ક્રિબનું ઓળખાણ આપવા આજે અમારું theme God is with us, Emmanuel, પ્રભુ આપની સાથે છે, એ મુદ્દા પર અમે આજે આ વર્ષે મનન ચિંતન કરીએ છીએ. અને આ ગભાનમાં તમે જોઈ શકો છો કે આદિવાસી ભાઈ બહેનોએ એમની સંસ્કૃતિમાં જે વસ્તુઓ છે, એ સંસ્કૃતિમાં જે ગુણો છે, જે જે બી એમની જે કલા છે, બધું આ ગભાનમાં તમે જોઈ શકો છો. વારલી પેઇન્ટિંગથી માંડીને ઘણી બધી વસ્તુઓ, વર્ષો જૂની સંસ્કૃતિ આ ક્રિબમાં આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે ત્યારે ગભાનમાં, સૃષ્ટિકર્તા ભગવાન ગભાનમાં જન્મ લે છે અને એ ગભાનમાં જન્મ લેવાનો અર્થ જ એ છે કે પ્રભુ બધા માટે છે. કોઈ ઊંચ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ પૈસાવાળા નથી, કોઈ શક્તિશાળી નથી, બધા માટે, પ્રભુ માટે બધા જ સરખા છે. એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય કે શહેરમાં રહેતા લોકો હોય કે ગામડે રહેતા લોકો હોય, ગમે તે હોય, માનવતાને પ્રભુએ સૌથી પહેલાં સ્થાન આપ્યું છે. એટલે જ એમને ગભાનમાં જન્મ લેવાનું નક્કી કર્યું છે. સૌથી ગરીબાઈની પરિસ્થિતિમાં એમને જન્મ લઈને બધા ગરીબો માટે, બધા માટે એક જ સંદેશ લાવ્યો છે કે દરેક માનવી સમાન છે અને God is with us. પ્રભુ આપની સાથે છે. પ્રભુ આપના દુઃખોમાં, આપના કષ્ટોમાં, આપની મુશ્કેલીઓમાં, આપની દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપની સાથે છે. એ જ સંદેશ ગોડ is with us, પ્રભુ આપની સાથે છે, એ આપે છે. તો દરેક સુરતવાસીઓને, દરેક ભાઈ બહેનોને આ નાતાલની સુનેરી શુભેચ્છા સલામ. I wish you all a very, very happy Christmas to you all. The God who chose to be with all, with us, may God bless you all.
મારો એક સવાલ છે, 2025ને વિદાય, 2026 welcome. નવો વર્ષ કેવો રહેશે લોકો માટે?
ગયા વર્ષે બી અમે આશાનો મુદ્દો રાખ્યો હતો. આ વર્ષે પ્રભુ આપની સાથે છે એ મુદ્દો રાખીને અમે પ્રાર્થના કરીએ છીએ. આ દુનિયામાં જે અશાંતિ છે, જ્યાં લોકોને જ્યાં શોષણ થાય છે, અશાંતિ છે, જ્યાં માનવતાનો અભાવ છે, જ્યાં પ્રેમનો અભાવ છે, ત્યાં પ્રભુ ઈસુ પ્રેમ આપે એવી જ પ્રાર્થના અમે 2026ના વર્ષે કરીશું. પ્રભુ આપના જીવનોમાં આવે અને એમના ગુણો આપના જીવનમાં આપે એવી જ પ્રાર્થના અમે કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.